આ ત્રીસ કિચન ટિપ્સ તમારું કામ સરળ બનાવશે. ચેનાને ફાડી નાખ્યા પછી જે પાણી નીકળે છે તેને ફેંકવું નહીં. તેનો ઉપયોગ રોટલી કે પરાઠાનો લોટ બાંધવા માટે કરો. રોટલી પરાઠા વધુ સ્વાદિષ્ટ અને નરમ બનશે. પકોડા માટે બેટર બનાવતી વખતે તેમાં થોડો ચોખાનો લોટ ઉમેરો. પકોડા વધુ ક્રિસ્પી બનશે. જૂની અથવા વાસી બ્રેડને પીસીને હવાચુસ્ત પાત્રમાં રાખો. બાદમાં અમે તેનો ઉપયોગ કટલેટ અથવા કબાબ બનાવવા માટે કરીશું. તેઓ તૂટશે નહીં અને સ્વાદિષ્ટ પણ હશે. કોઈપણ સ્વીટ ડિશ બનાવતી વખતે તેમાં એક ચપટી મીઠું નાખો, તેનાથી સ્વાદમાં વધારો થશે. ચોખા બનાવતી વખતે પાણીમાં એક ચમચી ઘી અને લીંબુના રસના થોડા ટીપાં નાખો. તેનાથી ચોખા ફ્લફી અને સંપૂર્ણપણે સફેદ થઈ જશે. કોઈપણ ગ્રેવીનો સ્વાદ વધારવા માટે ડુંગળી તળતી વખતે અડધી ચમચી ખાંડ ઉમેરો. ખાંડ કારામેલાઇઝ થશે અને ગ્રેવીને સારો રંગ અને સ્વાદ આપશે. પૂરીઓને રોલ આઉટ કરો અને તેને ફ્રાય કરતા પહેલા દસ મિનિટ માટે રેફ્રિજરેટરમાં રાખો, જેથી કરીને તે તળતી વખતે વધારે તેલ શોષી ન લે. હલવા માટે સોજી શેકતી વખતે તેમાં અડધી ચમચી ચણાનો લોટ નાખો. તેનાથી હલવાનો સ્વાદ બમણો થશે. પરફેક્ટ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે બટેકાને કાપીને બે ત્રણ મિનિટ માટે પાણીમાં ઉકાળો. તેમને પાણીમાંથી બહાર કાઢો અને રસોડાના નેપકિન અથવા ટિશ્યુ પેપર પર ફેલાવો, જેથી તેમનું બધું જ પાણી સુકાઈ જાય. હવે તેમને મકાઈના લોટથી ડસ્ટ કરો અને ઝીપલોક બેગ અથવા એરટાઇટ કન્ટેનરમાં સીલ કરો અને ફ્રીજમાં રાખો. જરૂર લાગે તો તેને બહાર કાઢીને તરત જ તળી લો. સાદા માયોનીઝમાં લીલી ચટણી અથવા ટમેટાં મરચાંની ચટણી અથવા સમારેલી કોથમીર ફુદીનો ઉમેરીને સંપૂર્ણપણે નવી ટેસ્ટિંગ ડીપ બનાવો અથવા ફેલાવો. લસણની દસ બાર લવિંગને બારીક કાપો અને તેને એક ચમચી તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળો. તેને શેઝવાન દહીંમાં મીઠું, ચીલી ફ્લેક્સ અને બારીક સમારેલી કોથમીર સાથે મિક્સ કરો. તમારી હેલ્ધી અને tasty sandwich spread and dip તૈયાર છે. જો કોઈ ગ્રેવીમાં વધારે તેલ કે ઘી હોય તો તેને થોડીવાર માટે ફ્રિજ કે ફ્રીઝરમાં રાખો. ટોચ પર તુરંત તેલ ઘન બનશે અને તમે તેને સરળતાથી દૂર કરી શકો છો અને ફેંકી શકો છો. બાદમાં સેવા આપતા પહેલા તમારી વાનગીને ફરીથી ગરમ કરો.
જો ભીંડી દર વખતે ચીકણી થઈ જાય તો તેને રાંધતી વખતે તેમાં થોડા ટીપાં લીંબુનો રસ નાખો. તેને ચીકણાપણું દૂર થઈ જશે. આ સિવાય તમે લેડીફિંગરને રાંધતી વખતે એક ચમચી શેકેલા ચણાનો લોટ પણ ઉમેરી શકો છો. આનાથી સ્ટીકીનેસ દૂર થશે અને લેડીફિંગર ક્રિસ્પી પણ બનશે. કોઈ પણ વાનગી માટે ક્રીમી અને રીચ ગ્રેવી બનાવવા માટે ડુંગળી, ટામેટાં, આદુ, લસણ અને કેટલાક કાજુના ટુકડાને પાંચ સાત મિનિટ માટે પાણીમાં ઉકાળો. ટમેટાની છાલ ઉતારી લીધા પછી દરેક વસ્તુને પીસીને ગાળી લો. આ બે જ સોસ અથવા પેસ્ટ સાથે તમારી ગ્રેવી બનાવો અને તમને રીચ અને ક્રીમી ગ્રેવી બનશે. ઓમલેટ બનાવવા માટે ઈંડાને મારતી વખતે તેમાં બે ચમચી દૂધ ઉમેરો. આ ઓમલેટ નરમ અને રૂંવાટીવાળું બનશે. ક્રીમમાંથી વધુમાં વધુ ઘી કાઢવા માટે તેમાં બરફ ઉમેરીને તેને મિક્સરમાં મિક્સ કરો. આનાથી વધુ માખણ અલગ થઈ જશે અને ઉપર આવશે અને છાશ તળિયે રહેશે. તમે આ છાશ અથવા છાશનો ઉપયોગ કઢા અથવા રવા ઇડલી માટે ખીચડી બનાવવા માટે કરી શકો છો. ઇન્સ્ટન્ટ ક્રિસ્પી બટાકાની ચિપ્સ બનાવવા માટે બટાકાની પાતળી સ્લાઈસ કાપીને થોડીવાર બરફના પાણીમાં રાખો અને પછી તેને ફ્રાય કરો. ઈંડા વગરની સોફ્ટ અને રૂંવાટીવાળું કેક બનાવવા માટે પાકેલા કેળા અને દહીં સાથે કેકનું બેટર બનાવો. ગોળ કોફતા કે હલવો બનાવવા માટે છીણ્યા પછી જે પાણી નીકળે છે તેનાથી લોટ ભેળવો. આનાથી પરાઠા માત્ર સોફ્ટ અને ટેસ્ટી જ નહીં પણ હેલ્ધી પણ બનશે. જો શાકમાં મીઠું વધુ પડ્યું હોય અથવા શાક વધુ મસાલેદાર થઈ ગયું હોય તો તેને ઘટાડવા અને સંતુલિત કરવા માટે ક્રીમ, દહીં અથવા તાજી ક્રીમનો ઉપયોગ કરો. દહીં સેટ કરતી વખતે જો દૂધમાં નારિયેળનો નાનો ટુકડો ઉમેરવામાં આવે તો દહીં સારી રીતે સેટ થાય છે અને બે ત્રણ દિવસ સુધી તાજું રહે છે. જો દાળમાં વધારે મીઠું હોય તો તેમાં એક ટેબલસ્પૂન ફ્રેશ ક્રીમ ઉમેરો. જો તમે દેશી ઘીને લાંબા સમય સુધી તાજું રાખવા માંગતા હો તો તેમાં એક ટુકડો રોક મીઠું અને ગોળ ઉમેરો. વપરાયેલી લીંબુની છાલ એકઠી કરો, તેમાં મીઠું મિક્સ કરો અને તેને સૂર્યપ્રકાશમાં મૂકતા રહો. લીંબુનું અથાણું થોડા દિવસમાં તૈયાર થઈ જશે. દિવસ માટે ચા બનાવ્યા પછી પાંદડા ધોવા અને છોડવાના વાસણમાં મૂકો. તે ઉત્તમ ખાતર તરીકે કામ કરે છે. જો તમે ચણાને રાત્રે પલાળી રાખવાનું ભૂલી ગયા હો તો કાચા પપૈયાના ટુકડાને ચણાની સાથે કૂકરમાં મિક્સ કરી લો. ચણા પણ સરળતાથી ઓગળી જશે અને શાકભાજી પણ સ્વાદિષ્ટ બનશે.
દહીં વડો બનાવતી વખતે કઠોળને હરાવીને એક બાફેલા બટેકાને સારી રીતે મેશ કરો અને તેને મિક્સ કરો. વડા નરમ અને સ્વાદિષ્ટ બનશે. પૂરીઓ બનાવતી વખતે તેલમાં થોડો વિનેગર નાખવાથી પૂરીઓની તેલયુક્તતા ઓછી થશે અને પૂરીઓ નરમ પણ બનશે. કઠોળને એક દિવસ પહેલા પાણીમાં પલાળી રાખો, પછી બીજા દિવસે તેને પકાવો કારણ કે તે ઝડપથી રાંધે છે અને તેના પોષક તત્વો પણ ઘટાડો થતો નથી. ખાંડના ડબ્બામાં પાંચથી છ લવિંગ મૂકવામાં આવે તો કીડીઓ આવતી નથી. જો ચોખાને લાંબા સમય સુધી પાણીથી ધોવામાં ન આવે તો તેનું પોષણ મૂલ્ય નષ્ટ થઈ જાય છે. જો તમે બિસ્કિટને બ્લોટિંગ પેપર ફેલાવીને બિસ્કિટ બોક્સની નીચે રાખો છો તો તે ઝડપથી બગડશે નહીં. અને મીઠાને ભેજથી બચાવવા માટે બ્લોટિંગ પેપરનો ટુકડો મૂકો. આદુ અને એલચીની છાલને ફેંકી ન દો, પરંતુ તેને પીસીને ચામાં ઉમેરો. તે ચાનો સ્વાદ વધારશે. જો જૂનું અથાણું સુકાઈ જાય અને સખત થઈ જાય તો તેમાં થોડું તેલ નાખો અને અથાણું ફરીથી ખાવા માટે એટલું નરમ થઈ જશે. શાકભાજીને રાંધવાના લાંબા સમય પહેલા કાપવાથી તેમાં રહેલા વિટામિનનો નાશ થાય છે. ગરમ પીણાં નાખીને કાચના વાસણો તૂટવાથી બચાવવા માટે વાસણોને ભીના કપડા પર રાખો. વસ્તુઓને તળવાને બદલે તેને ઉકાળીને અથવા તળીને ખાઓ. તળવાથી પૌષ્ટિક તત્વો હાનિકારક તત્વોમાં બદલાય છે. પનીરના પાણીમાં લોટ ભેળવીને રોટલી કે પરાઠા સોફ્ટ અને ટેસ્ટી બનશે. સૂકી કે રસદાર બટેકાની કઢી બનાવતી વખતે તેમાં કાળી ઇલાયચી ઉમેરો, જેથી નવો સ્વાદ મળે. જો ફ્રીજમાં રાખેલા ટમેટાં નરમ થવા લાગે તો તેને મીઠાવાળા પાણીમાં રાખો અને સવારે ટમેટાં તાજા થઈ જશે. જો લીલા મરચાંની દાણી તોડીને રેફ્રિજરેટરમાં રાખવામાં આવે તો મરચાં લાંબા સમય સુધી ટકી રહે છે.